ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 147મી રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં ઉત્સાહ છે. ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ છે. ભગવાનના આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો યજમાન દ્વારા શોભાયાત્રા, મહેંદી રસમ, જ્વારા વાવવા, ભજન કીર્તન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન પણ કરાયું છે અને આ પરિવાર છેલ્લા 5 વર્ષથી મામેરા માટેની રાહ જોતો હતો, ત્યારે યજમાન બનવા માટે કરાયેલ ડ્રોમાં પ્રજાપતિ પરિવારનું નામ ખુલતા જ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
બહુ અનેરો આનંદ થઈ રહ્યો છે. જ્યારે ડ્રોમાં નામ ખુલ્યું ત્યારે તો એવી ખબર નહોતી કે આપણે ભગવાન જ્યારે ઘરે આવવાના છે ત્યારે કેવો ઉત્સાહ કરીશું, મામેરાની તૈયારીઓ કેવી રીતે કરીશું. જેમ જેમ સમય જતો ગયો એમ તૈયારી કરતા ગયા તો ખબર પડી કે ખરેખર અમને એક અલૌકિક લાવો મળ્યો છે. તો એને ખબર પડતાની સાથે ચાર વ્યક્તિને પૂછતા ખબર પડી કે આપણે આને બહુ સારી રીતે ઉજવી શકીએ છીએ. તો અમે જેમ આપણે હમણાં ચર્ચા થઈ એમ કીધું કે ભાઈ આપણે પત્રિકા લેખનનો બી પ્રોગ્રામ ગોઠવ્યો, એટલે કંઈક નવું કરવા પ્રયત્ન કરી રહ્યા છે.
અહીંયા જે ઉત્સાહ, જે જગન્નાથ ભગવાનનો મામેરું જે થવાનું છે એનો ઉત્સાહ તો બહુ જ છે. તૈયારીઓ બહુ બધી ચાલી રહી છે. રોજ હવે 20થી 22 દિવસ જેવા બાકી રહ્યા છે જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે. રોજ એ જ ચર્ચા ચાલે કે આ બાકી રહી ગયું છે, હા આ હવે કરવાનું છે, આ થઈ ગયું છે. બધા જ આમાં જ લાગ્યા છે. સોસાયટીવાળા, સગાઓ, મારા ફ્રેન્ડ છે, બધાને ખબર છે કે અહીંયા થવાનું છે. બધાનો ઉત્સાહ બી બહુ છે અને ફેમિલીનો બી બહુ છે ઉત્સાહ.